પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો કે જે જઈ રહ્યો છે, સોમાભાઈના ઘરે તેઓ જવાના હતા તે પ્રકારના અહેવાલ હતા, પરંતુ તેઓ સીધા જ હવે ઇન્દોર જશે કે જ્યાં ચોથા તબક્કાના મતદાન માટે તેમની સભા છે. આજે દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન ત્રાણું બેઠકો પર બાર રાજ્યોનું, જેમાં પચીસ બેઠકો પર ગુજરાતમાં પણ મતદાન થઈ રહ્યું છે કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાણીપ પહોંચ્યા હતા, જ્યાં તેમણે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ તેમની સાથે હાજર રહ્યા ને હવે પીએમનો કાફલો કે જે સીધો જ એરપોર્ટ જશે ને ત્યાંથી તેઓ સીધા ઇન્દોર જશે. બીજી તરફ વાત કરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, નવ ને પંદર કલાકનો તેમનો સમય છે નારણપુરામાં મતદાન કરવાનો, તેઓ ત્યાં પહોંચવાના છે ને પહેલા કામેશ્વર મહાદેવના તેઓ દર્શન કરવા માટે પહોંચશે. આ તરફ શીલજમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મતદાન કરવા માટે પહોંચશે.
પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કે અમદાવાદના શીલજ ખાતે આવેલી જે પ્રાથમિક સ્કૂલ છે તેની અંદર જે આનંદીબેન પટેલ છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે તે કરવા માટે આવી પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે જ્યારે ગુજરાત રાજ્યની અંદર મતદાનનો દિવસ છે ત્યારે દરેક મહાનુભાવો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહ્યા છે. કેમેરા પર્સન ચેતન પરમાર સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
તો આ સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે રાણીપથી કે જ્યાં અનેક લોકો પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે ત્યાં હાજર હતા અને તેમનો કાફલો ત્યાંથી રવાના થઈ ચૂક્યો છે. થોડી જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ કામેશ્વર મહાદેવના દર્શન કરી નવ વાગ્યા સુધીમાં તેઓ પણ મતદાન કરવા માટે પહોંચશે. આનંદીબેન પટેલ તેઓ પણ શીલજમાં મતદાન કરવાના છે, તેની તસવીરો પણ સામે આવી છે. આ એક તસવીર બતાવી રહ્યા છે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જ્યારે તેમણે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો નિશાન સ્કૂલમાં, આ સાથે જે અમદાવાદના કાર્યકર્તાઓ છે તેમને પણ તેઓ મળ્યા હતા અને તેની સાથે તેઓ વોટ કરી અને તેમનો કાફલો રવાના થઈ ચૂક્યો છે. એરપોર્ટ જઈ તેઓ સીધા જ ઇન્દોર જશે. ત્રીજા તબક્કાનું આજે મતદાન લોકસભાની ચૂંટણીને લઈને અને પચીસ બેઠકો પર ગુજરાતમાં મતદાન થઈ રહ્યું છે. ચોસઠ પોઈન્ટ પાંચ ટકા જેટલું બે હજાર ઓગણીસમાં મતદાન થયું હતું. આ વખતે રેકોર્ડ બ્રેક મતદાન થાય તેવી પણ પ્રધાનમંત્રીએ ગુજરાતમાં જ્યારે જ્યારે સભા ગજવી ત્યારે તેમણે લોકોને અપીલ કરી હતી. આ તે સમયની તસવીરો છે કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વોટ કર્યા પછી તેઓ બહાર નીકળ્યા હતા અને કાળી શાહીનું ચિહ્ન દર્શાવતા પ્રધાનમંત્રી મોદી અને તેમની સાથે અમિત શાહ હાજર હતા. જો કે હાલમાં તેમનો કાફલો રવાના થઈ ચૂક્યો છે. દેશનો સૌથી મોટો પર્વ લોકશાહીનો આ પર્વ અને તમામ લોકોને વોટ કરવા માટે પણ તેમણે અપીલ કરી. ઓટોગ્રાફ આપતા દેખાયા ક્યાંક તો કેટલીક જગ્યાઓ પર પ્રધાનમંત્રીનો બાળપ્રેમ પણ જોવા મળ્યો. બહાર આવતાની સાથે પણ તેમણે કેટલાક લોકો સાથે મુલાકાત કરી. સતત આસપાસના લોકો કે જેઓ ભારતીય જનતા પાર્ટીના કમળ સાથે ઊભા હતા, પ્રધાનમંત્રીની એક ઝલક જોવા માટે તેમનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. લાઈવ તસવીરો રાણીપથી આપને દર્શાવી રહ્યા છીએ. તો બીજી તરફ આનંદીબેન પટેલ તેઓ પણ શીલજમાં મતદાન કરવા માટે પહોંચ્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમણે તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો.
भाई, इस गर्मी में आप लोग दिन रात दौड़ कर रहे हैं, तो आप अपने स्वास्थ्य की भी चिंता कीजिए। और क्योंकि चुनाव के दिनों में पत्रकार साथियों को दिन रात दौड़ना पड़ता है और आज मीडिया की कंपटीशन भी इतनी है कि आपको समय से आगे दौड़ना पड़ता है। मैं तो यही प्रार्थना करूंगा आप सब पुराने साथियों को कि अपने स्वास्थ्य का जरूर ध्यान रखें। और मैं हमेशा कहता हूं कि पानी बहुत पीना चाहिए। जितना ज्यादा पानी पिएंगे तो आपको बहुत स्वास्थ्य के लिए भी ठीक रहेगा और एनर्जी भी मेंटेन रहती है। पुराने साथियों को कि अपने स्वास्थ्य का जरूर ध्यान रखें। और मैं हमेशा कहता हूं कि पानी बहुत पीना चाहिए। जितना ज्यादा पानी पिएंगे तो आपको बहुत स्वास्थ्य के लिए भी ठीक रहेगा और एनर्जी भी मेंटेन रहती है। आज तीसरे चरण का मतदान है। मैं देशवासियों को विशेष रूप से आग्रह करूंगा कि लोकतंत्र में मतदान ये सामान्य दान नहीं है। हमारे देश में दान का एक महात्म्य है और उसी भाव से देशवासी ज्यादा से ज्यादा मतदान करें। आज तीसरे चरण का मतदान है। अभी और करीब करीब तीन सप्ताह चुनाव अभियान चलेगा। चार मतदान के दौर आगे भी हैं। मेरा गुजरात में मतदार के नाते यही एक जगह है जहां मैं रेगुलर मतदान करता हूं और अमित भाई यहां से भारतीय जनता पार्टी के उम्मीदवार के रूप में चुनाव लड़ रहे हैं। मैं कल रात को ही आंध्र से आया हूं, अभी गुजरात में हूं, मध्य प्रदेश जाना है, महाराष्ट्र जाना है, फिर तेलंगाना जाना है। तो इतने कम समय में मैं ज्यादा बात तो नहीं कर पाऊंगा, लेकिन मैं गुजरात के मतदाताओं को भी और देश के मतदाताओं का भी हृदय से आभार व्यक्त करता हूं जो उत्साह उमंग से मतदान में हिस्सा लेते हैं।
આજે ગુજરાતમાં લોકતંત્રનો ઉત્સવ છે. આનંદની વાત એ છે કે પહેલા બે ચરણમાં જે મતદાન થયું છે, હું ઇલેક્શન કમિશનને પણ અભિનંદન આપીશ, દેશના સુરક્ષા બલોને પણ અભિનંદન આપીશ અને ચૂંટણીની વ્યવસ્થામાં જોડાયેલા વહીવટી અધિકારીઓને પણ અભિનંદન આપીશ કે પહેલા બે ચરણમાં ક્યાંક નહિવત હિંસાની ઘટના ધ્યાનમાં આવી છે. અધરવાઇઝ આપણને ખબર છે કે પહેલા ચૂંટણીમાં હિંસાનો દોર ચાલતો હતો. આ વખતે ઇલેક્શન કમિશનની અનેક વ્યવસ્થાઓ, હું ઇલેક્શન કમિશનનું એટલા માટે પણ અભિનંદન કરું છું કે એમણે પૂરું ઇલેક્શન કેમ્પેન વોટર ફ્રેન્ડલી મેનેજમેન્ટમાં એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઇવન આજે પણ મેં એમની એક ઘડિયાળ જોઈ, જે ઘડિયાળ મતદારને લગાતાર એલર્ટ કરે છે કે તમારું મતદાન થયું અને બધાના મોબાઈલ પર એ ઘડિયાળ અવેલેબલ છે. તો ઇલેક્શન કમિશને પણ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કર્યો છે. અને હું તો મીડિયાના મિત્રોને પણ કહીશ કે હમ લોગોને દેશ में भारत की चुनावी प्रक्रिया कैसी है, चुनावी मैनेजमेंट कैसा है और दुनिया के लोकतंत्र के लिए ये बहुत ही बड़ा सीखने योग्य एग्जाम्पल है। दुनिया की बड़ी बड़ी यूनिवर्सिटी ने केस स्टडी करना चाहिए। आज दुनिया में करीब चौंसठ कंट्रीज में चुनाव है, उन सबका कंपैरिजन करना चाहिए। और ये वर्ष एक प्रकार से लोकतंत्र का उत्सव न सिर्फ भारत में, पूरी दुनिया में है। और भारत ने दुनिया में जो भी अच्छी चीजें हैं वो चुनावी व्यवस्था में विकसित की है। और मैं मानता हूं कि इलेक्शन कमीशन इसके लिए बहुत बहुत अभिनंदन का अधिकारी है। आप सब मीडिया के मित्र तो अब भारत में नौ सौ से ज्यादा टीवी चैनल्स है, पांच हजार से ज्यादा दैनिक अखबार निकलते हैं और वो तो पूरी तरह चुनाव के रंग में रंग जाते हैं। और इसलिए हर एक का प्रयास और यही मंथन है जो लोकतंत्र को भी मजबूत करता है और देश को भी मजबूत सरकार देता है। तो मैं इसमें योगदान देने वाले एक लोकतंत्र के महायज्ञ में जो भी जितनी आहुति दे रहा है, सब अभिनंदन के अधिकारी हैं। मैं फिर से देशवासियों को यही कहता हूं कि आज गुजरात में और जहां जहां चुनाव का मतदान का दिवस है, बहुत भारी मात्रा में मतदान करें, लोकतंत्र के पर्व को मनाए, उत्सव के रूप में मनाए। मेरी आप सबको बहुत शुभकामनाएं, बहुत बहुत धन्यवाद।
ઉજવવામાં આવે, લોકશાહીના પર્વને ઉત્સવની જેમ ઉજવવામાં આવે તેવી અપીલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. નિશાન સ્કૂલ ખાતે મતદાન જ્યારે કર્યું ત્યારબાદ મીડિયાકર્મીઓ સાથે વાતચીત દરમિયાન તેમણે કહ્યું છે કે લોકો વધુને વધુ બહાર આવે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. અલગ અલગ નેતાઓ, અલગ અલગ જે વીઆઈપી નેતાઓ છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. તેવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાડા સાત વાગ્યાની આસપાસ પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અમિત શાહ તેમની રાહ જોઈને ત્યાં ઊભા હતા અને તેમણે પણ તેમની સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકોને વધુને વધુ મતદાન કરવા માટે અપીલ કરી છે. બાળપ્રેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અહીં જોવા મળ્યો. લોકો સાથે અભિવાદન કરતા પણ પ્રધાનમંત્રી જોવા મળ્યા. ઓટોગ્રાફ લોકોને આપી રહ્યા હતા. લોકો જે જે તસવીરો તેમની બનાવીને લાવ્યા હતા, સ્કેચ બનાવીને તેમને લાવ્યા હતા, તેમને ઓટોગ્રાફ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જોવા મળ્યા છે. અને હાલ તેમનો કાફલો હવે આગળ વધી રહ્યો છે, મધ્યપ્રદેશ જવાના છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમની અલગ અલગ ઘણી સભાઓ છે અને તેવામાં હવે મધ્યપ્રદેશ તેઓ જવાના છે, આંધ્રપ્રદેશ તેઓ જવાના છે. અલગ અલગ કાર્યક્રમોમાં જોડાવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે આગળ વધી રહ્યા છે. કાફલો તેમનો એ નિશાન સ્કૂલથી હવે આગળ વધી રહ્યો છે. હવે તસવીરો અલગ અલગ જે સેન્ટર્સ છે, અલગ અલગ જે અન્ય વીઆઈપી નેતાઓ છે તેમની પર પણ જશે કે જ્યાં આનંદીબેન પટેલે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને અમિત શાહ જે છે તે હવે કામેશ્વર મહાદેવના દર્શન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પોતાના મતદાન મથક પર જશે. નારણપુરા ખાતે તેમનું મતદાન મથક આવેલું છે, પરંતુ તે પહેલા આ તસવીરો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની. નિશાન સ્કૂલ ખાતે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા, પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને ત્યારબાદ હવે અહીંથી રવાના થતા તેઓ જોવા મળી રહ્યા છે. પરંતુ તે પહેલા પ્રધાનમંત્રીએ લોકોને અપીલ કરી છે કે વધુને વધુ લોકો મતદાન કરે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. આ તસવીર ખૂબ જ મહત્વની લોકશાહી માટે, કારણ કે આ એક જ દિવસ છે જ્યારે મતદાન કરવાનો દિવસ હોય છે, ત્યારે રાજા નક્કી કરવાનો સમય જે છે તે મતદાતાઓ પાસે હોય છે અને તેવામાં આજનો દિવસ ખૂબ જ મહત્વનો અને આજના દિવસ માટે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ લોકોને અપીલ કરી છે કે વધુને વધુ મતદાન કરવામાં આવે. તો આ તમામની વચ્ચે હવે આ વખતની જે લોક આ વખતની જે ચૂંટણી છે તે કેટલી મહત્વપૂર્ણ છે, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ માટે કે પછી અન્ય પક્ષ માટે. ગેસ્ટ પેનલ અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને મારા સહયોગી પ્રીતિ ત્યાં મારી સાથે જોડાયા છે. Preeti, over to you.